હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલની અંદર. કેમ છો બધા, મજામાં ને? તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં મારું નામ શ્રદ્ધા છે અને મેં 2 વર્ષ પહેલાં 22 કિલો વજન ઘટાડ્યો તો એ માટેની હું ટિપ્સ તમને બધાને આપું છું, તમારી સાથે શેર કરું છું. કેમ કે વજન ઘટાડ્યો તો એને તો 4 મહિના જ થયા હતા, 4 મહિનાની અંદર મેં સારો એવો વજન ઘટાડ્યો હતો, પણ એને મેં કન્ટિન્યુ રાખવા માટે 2 વર્ષ પણ એને ફોલો કરેલું છે ડાયટ, એ બધું તમારી સાથે મેં શેર કર્યું છે. તો મારા ઘણા બધા જે ફ્રેન્ડ્સ હતા એમને બી સ્પેશિયલી મેસેજ હતો કે તમે જે વજન ઘટાડતા હતા, તમે જે ડાયટ કર્યો ને એ ડાયટ અમને અમારી સાથે શેર કરો. તો મારી જે ચેનલ છે એમાં પહેલો જ વિડીયો મારી કહેવાય ને લાઈફસ્ટાઈલને કહેવાય ને કે જર્નીનો વિડીયો છે, વેટ લોસ જર્નીનો, એની અંદર મેં છે ને આ સહયોગ ફિઝિયોથેરાપીની વાત કરેલી છે કે એનું રિઝલ્ટ કેવું છે અને મેં અહીંયાથી ડાયટ લઈને સારું એવું વજન ઘટાડેલું છે. અને હું આ વિડીયોની અંદર કોન્ટેક્ટ નંબર પણ એનો આપી દઈશ અને એડ્રેસ પણ તમને જણાવી દઈશ. જો તમે સુરત રહેતા હોય તો તમે ત્યાં જઈને મુલાકાત કરી શકો છો, બરાબર છે? તમને બીજી કોઈ બી કંઈક તકલીફ હોય અને બહુ પ્રોબ્લેમ હોય શરીરની અંદર તો તમે રૂબરૂ એમની સાથે કોન્ટેક્ટ કરીને તે સરસ એવો આઈડિયા લઈ શકો છો અને સારું એવું વજન ઘટાડી શકો છો, બરાબર છે? હવે મારી વાત કરું ને જર્નીની, તો તમે જોઈ શકો ને તો મારી છે ને કઈ તારીખનું કહું છે, હું છે ને 7/9 અને 2022ની અંદર અમારો પહેલો ડાયટ ચાર્ટ ચાલુ થયો હતો અને ત્યારે મારું વજન છે ને 81.600 ગ્રામ હતું, 81 કિલો ને 600 ગ્રામ હતું. એ હું તમને છે ને અત્યારે એ નહીં બતાવે, એટલે હું તમને છે ને સાઈડ સાઈડની અંદર ફોટા છે ને બતાવતી જઈશ, બરાબર છે? કે આવી રીતના મારી આ ફાઇલ છે અને એટલા સમયમાં મેં વજન ઘટાડ્યું હતું ને આ એનું રિઝલ્ટ છે, બરાબર? પરફેક્ટ, બરાબર? તો એની આ દરમિયાન 4 મહિના દરમિયાન મેં છે ને કુલ 6 વખત ડાયટ ચાર્ટ લીધો હતો. 6 વખત જ તે ડાયટ લઈને સારું એવું વજન ઘટાડ્યું છે, બરાબર છે? હવે હું બીજી વાત કરું ને મારી તો મારે છે ને નોર્મલ ડિલિવરી હતી, મને બીજું કોઈ જાતની તકલીફ નથી, ડાયાબિટીસ નથી, બીપી નથી કે અંદર શરીરની અંદર કોઈ પણ જાતનો રોગ નથી, નથી માથું દુખે એવું કોઈ વસ્તુ નથી, બરાબર છે? નોર્મલી જે પ્રેગ્નન્સી દરમિયાન વજન વધ્યું હોય ને એ જ છે. બીજું એ કે અમે છે ને વીકની અંદર બહુ બધી મતલબ વીક એટલે 15 દિવસે એક વખત બહાર જમવા જવાનું થાય, એ મારી ડાયટની અંદર લખેલું છે, બરાબર? કે તમે બહાર કેટલા ટાઈમમાં જમવા જાઓ છો, તો 15 દિવસે એક વખત અમારે બહાર ખાવા જવાનું થાય છે. અને અત્યારે ઘણા હું ચાર્ટ મૂકું છું ને તો ઘણાનો એવો બી હોય મેસેજ કે દીદી, અમે પ્રોપર તમે કહો ને એ પ્રમાણે ડાયટ કરીએ છતાં મારું વજન નથી ઘટતું. અને હું એમને પૂછું ને કે તમે વીકની અંદર કેટલી વખત બહાર જમો છો, તો મને કે 3 વખત. હવે વિચાર કરો કે તમે વીકની અંદર 3 વખત બહાર જમવા જવાનું થતું હોય તો તમારું વજન ક્યાંથી ઘટે? નો જ ઘટે ને, બરાબર છે? તો આ વજન ઘટાડવા માટેની જે પ્રોસેસ છે એના માટે અમુક નિયમો છે એ તમારે પાળવાના છે, તો તમારું સારું એવું વજન ઘટશે અને રિઝલ્ટ મળશે. ઘણા લોકોને એવા મેસેજ હોય છે કે અમે બહુ બધું કરી લીધું છતાં વજન નથી ઘટતો. હવે આપણે નોર્મલી વિચાર કરીએ કે ડાયટ કરીએ છીએ આપણે અને કેલેરીની અંદર ખાઈએ છીએ તો વજન શું કામ ન ઘટે? વજન ઘટે જ 100%, પણ ક્યાંક ને ક્યાંક આપણી ઈચ્છા ઉદ્ભવતી હોય કે ક્યાંક ને ક્યાંક આપણે બહાર જમવા જવાનું થતું હોય કે ફેમિલીની અંદર હોય તો ક્યાંક આપણું છૂટી જતું હોય, જેના હિસાબે આપણે કન્ટિન્યુ ફોલો ના કરતા હોય તો જ આ પ્રોબ્લેમ આવે વજન નહીં ઘટવાની, નકર વજન 100% ઘટે. તો મેં વિચાર્યું કે ચાલો મારો જે ચાર્ટ છે ને એ જ હું તમારી સાથે શેર કરું, બરાબર છે? તો તમે જોઈ શકો છો મને આ કોઈ પણ જાતની પ્રોબ્લેમ નહોતી. તો તમને કોઈ બી પ્રોબ્લેમ હોય શરીરની અંદર અને એને લગતો તમારે ડાયટ બનાવવો હોય તો એક વખત આ આમની મુલાકાત જરૂરથી લેજો. ફિઝિયોથેરાપીનું છે તેમનું અને વેટ લોસ સેન્ટર બહુ સારું છે અને ડાયટ કરવાથી સારો એવો વજન પણ ઘટે છે. તો ચાલો જોઈએ, પહેલો ચાર્ટ મારો છે, તમે જોઈ શકો છો 7 તારીખનો છે. આ 10 દિવસનો મને ડાયટ આપ્યો. તો અહીંયા સાઈડમાં છે ને તારીખ મારેલી છે, જુઓ આ આગળનો કેમેરો છે ને એટલે બધું ઊંધું વચાશે, બરાબર છે? તો છે ને 10 દિવસનો હતો ટાઈમ અને એમાં મારે છે ને શું નહોતું ખાવાનું એ કહી દો. 10 દિવસની અંદર બટેકું નહોતું ખાવાનું, ખાંડ નહોતી ખાવાની ને ગોળ નહોતો ખાવાનો. આ 3 વસ્તુ મને સાવ ખાવાની ના પાડી હતી. અને તમારો ટાઈમ ફિક્સ કરવાનો, ઉઠો ત્યાંથી સુવો ને ત્યાં સુધી તમને શિડ્યુલ તમારું કે તમે કઈ રીતના ઉઠો છો, જાગો છો, બરાબર, બપોર વચ્ચે કેટલો ટાઈમ સુવો છો, બધું જ તમારે એની અંદર ડાયટની અંદર આવે અને એ તમે પ્રોપર ફોલો કરો ને એટલે સારું એવું વજન ઘટે. તો બપોર વચ્ચે મારે છે ને ત્યારે બેબી નાનું હતું એટલે હું 1 કલાક સૂતી, એટલે મેં એને એ ટાઈમ કીધો હતો, બરાબર છે? હવે ચાલો હું જોઈએ તો 6 વાગે છે ને જીરાવાળું પાણી પીવાનું છે. નોર્મલી મેં તમને કીધું આગલા રાતે 1 ચમચી જીરું પલાળી દેવાનું અને સવારે ઉઠીને એ જીરાને ચાવીને ખાઈ જવાનું, બરાબર? તો એ 1 ગ્લાસ પાણી પીવાનું છે. પછી 1.5 કલાક પછી, તો 1.5 કલાક પછી મારે નાસ્તામાં છે ને એક કપ ચા દૂધ હતું મોળું, ખાંડ વગરનું, ખાંડનો કે ગોળનો તો ઉપયોગ કરવાનો હતો નહીં, એટલે મોળું જ આવે. અને એની સાથે એક દિવસ હતા મારે વેજ પોહા અને એક દિવસ હતા વેજ ઉપમા, બરોબર? હવે ચા દૂધ તો આપણને મોળું ભાવે ને, એટલે હું આ બંનેની સાથે છે ને એક વાટકી દહીં લેતી, એક વાટકો પોહા લેવાના, એની સાથે એક વાટકી દહીં, એક વાટકો ઉપમા ને એક વાટકી દહીં, એવી રીતના મેં લીધું હતું. ચા દૂધ નહોતું લીધું, કેમ કે મોળું આપણને ભાવે નહીં ને એટલા માટે, બરોબર છે? પછી 10 વાગે મારે છે ને જ્યુસ પીવાનું હતું. તો જ્યુસની અંદર છે ને પાલક, કોથમીર, ફુદીનાનું જ્યુસ પીવાનું હતું. તો પાલક તો ત્યાં એ સમયે છે ને નવમો મહિનો એટલે થોડુંક ચોમાસા જેવું હતું, એટલે પાલક મોસ્ટ ઓફ મળતી નહીં, બહુ સારી ન આવે પાલક.
તો શું કરવાનું? કોથમીર, ફુદીનો અને એનું જ્યુસ બનાવી લેવાનું અને એની અંદર આપણે જે અજમો હોય ને, અજમો થોડોક અડધી ચમચી જેટલો અજમો વાટી અને લીંબુનો રસ મિક્સ કરી અને પી જવાનું, બરાબર? એ 10 વાગ્યાનું એક જ હતું, 10 વાગે કન્ટિન્યુ. પછી બપોરે જમવાનો ટાઈમ હતો 12:30 વાગ્યાનો. તો 12:30 વાગે છે ને બે રોટલી, એક દિવસે બે રોટલી, શાક, સલાડ ને છાશ હતું. તો સલાડની અંદર છે ને તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે? સલાડમાં તો બધું ખવાય. અને સાથે દાળ હતી ખાટી, વગર ખાંડની કે વગર ગોળની, બરાબર? ગોળ કે ખાંડનો ઉપયોગ નહીં કરવાનો અને ખાટી દાળ રાખવાની એ હતું. અને બીજા દિવસે મગ ભાત હતા. મગ ભાત, દાળ, સલાડ અને છાશ. એક દિવસ રોટલી ખાવાની, એક દિવસ મગ ભાત ખાવાના, એક દિવસ રોટલી ખાવાની અને એક દિવસ મગ ભાત ખાવાના બપોરના ટાઈમે. પછી 4 વાગે છે ને જ્યારે પણ તમે કસરત કરો ને, ફરજિયાત મને કસરત 1 કલાક કરવાની કીધી હતી, બરાબર છે? તો કસરત કરો ને એ પહેલાં 7 બદામ ખાવાની હતી અને 3 પેજી ખજૂરની ખાવાની હતી, એનર્જી મળે ને એના માટે. તો તમે દિવસ દરમિયાન ગમે ત્યારે કસરત કરો ને તો 7 બદામ ખાઈ લેવાની અને 3 પેજી ખજૂર ખાઈ લેવાનો, કેમ કે આપણે આખો દિવસ શુગરનો ઉપયોગ કર્યો નથી. તો દિવસ દરમિયાન 3 પેજી ખજૂર ખાશો ને તો પણ તમને તમારા બોડીની અંદર એનર્જી રહેશે અને કહેવાય ને ગ્લુકોઝ, શુગરનું પ્રમાણ પણ જળવાઈ રહેશે, બરાબર? અને 6 વાગે છે ને મારે એક ફળ ખાવાનું હતું, કોઈ બી સિવાય ચીકુ કે કેળું, એ બે વસ્તુ નહીં ખાવાની. અત્યારે ઉનાળામાં તો બહુ સારા પાણીવાળા ફ્રૂટ મળે છે, તો તમે એ લઈ શકો છો. અને 8 વાગે સાંજનું મારે નાસ્તાનો, સાંજે જમવાનો ટાઈમ છે ને મારે 8 વાગ્યાનો હતો, પણ હું 7:30 વાગ્યા પહેલાં જમી લેતી. એમાં હતું વેજ ફાળા ખીચડી, એટલે આપણે જે દલિયા આવે ને વેજ, આપણે ફાડા લાપસી બનાવીએ ને એની ખીચડી બનાવવાની, બધું મિક્સ વેજીટેબલ સરસ નાખીને, બરાબર છે? બહુ મસ્ત બને છે. અને એની રેસીપી લગભગ છે ને મારી યુટ્યુબ ચેનલની અંદર છે જ તે. હું તમને એવું લાગશે ને તો આ વિડીયોની અંદર નીચે ડિસ્ક્રિપ્શનની અંદર છે ને લિંક મૂકી દઈશ, બરાબર છે? અને બીજા દિવસે છે ને જુવાર બાજરાનો રોટલો હતો અને એની સાથે છે ને કોઈ પણ ભાજી હતી, મેથીની છે કે તાંજળિયાની છે. અત્યારે ઉનાળામાં છે ને તાંજળિયાની ભાજી બહુ મળતી હોય છે, તો એ પણ તમે ખાઈ શકો છો, બરાબર છે? તો મિક્સ બાજરાના રોટલા, જુવાર બાજરાનો રોટલો અને સાથે કોઈ પણ ભાજી અને એક દિવસ ફાડા ખીચડી, આપણે કહેવાય ને બધું વેજીટેબલ એડ કરીને એક વાટકા જેટલી, બરાબર? અને એની સાથે છાશ, બે ટાઈમ બે દિવસે છાશ લઈ શકો છો. પ્લસ પછી મારે છે ને આ 7:30 હું ખાતી ને એટલે હું 9 વાગે હળદરવાળું દૂધ પીતી 1.5 કલાક પછી. તો એક ગ્લાસ મને છે ને હળદરવાળું દૂધ પીવાનું કીધું હતું. દૂધ એટલા માટે કે બહુ વજન હોય ને વજન ઘટાડીએ ને તો સ્કીન આપણી છે ને લબડી જાય છે, તો એ સ્કીન છે ને ટાઈટ કરવાનું કામ કરે છે હળદરવાળું દૂધ.
તો એ 9 વાગે ફરજિયાત પીવાનું છે. ન ભાવે તો એક નાના વાટકા જેટલું જ પીવાનું છે. પીવાનું હતું તો એક ગ્લાસ, પણ બહુ ભાવતું નહીં એટલે હું વાટકા જેટલું જ તે પીતી. અને 10 વાગે સુવા ટાઈમે તજવાળું પાણી હતું પીવાનું. તો 10 વાગ્યાના ટાઈમમાં છે ને એક તજનો ટુકડો એડ કરી દેવાનો પાણીની અંદર, પાણીને ઉકાળી લેવાનું 5 મિનિટ માટે ને સરસ એવું પછી પી જવાનું, બરોબર? આ હતો મારો આખો ચાર્ટ. આનો ફોટો તમે હવે જોઈ શકો છો, બરાબર? ફોટો પણ મૂકી દીધો. અને એની સાથે મને છે ને કસરત આપી હતી કરવાની. તો કસરતની અંદર શું હતું ખબર? તો કસરતમાં છે ને મારે બેને મને એક્સરસાઇઝના વિડીયો મોકલેલા, એ એક્સરસાઇઝ કરવાની હતી. અને બીજું કે સૂર્ય નમસ્કાર કરવાના હતા. 10 વખત સૂર્ય નમસ્કાર, 100 વખત કપાલભાતી અને 100 જમ્પ કરવાના હતા. આપણે જે જમ્પિંગ જકાસ કરીએ ને 100 વખત, એ કરવાના હતા, બરાબર છે? તો આ હતી કસરત, બરાબર? હવે સૂર્ય નમસ્કાર મને છે ને વધારે અને કરવા ગમતા, એટલે મેં એને છે ને વધાર્યા હતા. તો હું 20થી 21 વખત કન્ટિન્યુ રોજ સૂર્ય નમસ્કાર કરતી અને કપાલભાતી પણ 100 વખત કીધી હતી, પણ હું છે ને 400થી 500 ટાઈમ કરતી, અલગ અલગ કાઉન્ટ કરીએ ને આપણે એ રીતના કરવાનું, બરાબર? તો એ રીતના હું કરતી. તો આ મારો હતો પહેલો ચાર્ટ. આવા મારી પાસે છે ને 6 ચાર્ટ છે. જો તમારે હજી પણ આગળ તમારે જાણવું હોય કે મારે આગળના ચાર્ટમાં કઈ રીતના છે ને કેવી રીતના ખાવાનું છે, તો કોમેન્ટ કરી દેજો, બરાબર છે? એ પણ હું તમારી સાથે શેર કરીશ. અને હા, અને જે કસરત છે ને એ કસરતનો વિડીયો હું અલગથી છે ને તમારી સાથે શેર કરીશ કાલના ટાઈમે, કાલે બપોરે 2 વાગે. તો તમે એ આ ડાયટ સાથે આ કસરત ફોલો કરશો ને એટલે તમારું આરામથી સારું એવું વજન ઘટશે. છાતીનો ભાગ છે, પેટનો ભાગ છે, હાથનો ભાગ છે, બધો જ ભાગ આરામથી ઘટશે. અને સૂર્ય નમસ્કાર કરશો ને તો એમાં તો ફૂલ બોડી વર્કઆઉટ થાય એટલે એકદમ મસ્ત ફૂલ બોડી તમારું વેટ લોસ થશે, બરોબર? તો આ હતો મારો પહેલો ચાર્ટ, જ્યાંથી મેં શરૂઆત કરી હતી ને તે. હવે હું એમના ફોટા સહિત અને એમનું એડ્રેસ અને બધું જ મોકલું છું, તમારી સાથે શેર કરું છું. તમે ત્યાં જઈ અને એમની સલાહથી તમે સારો એવો ચાર્ટ પણ લઈ શકો છો, જો તમારે આ રીતના ના કરવું હોય ને તો. અને નિધિ મેમ છે એમનું નામ, કે જેમના પાસેથી મેં ડાયટ લીધું હતું અને સારું એવું વજન ઘટાડ્યું ને, તો મને છે ને પર્સનલી નિધિ મેમનો ચાર્ટ વધારે ગમે છે, એટલે હું નિધિ મેમ પાસેથી જ તે લઉં છું ચાર્ટ. અને હું કહું છું હોતન બધાને કે તમે નિધિ મેમ પાસેથી ચાર્ટ લેજો. તો જો તમારે કોઈને ઈચ્છા હોય લેવાની તો તમે એમનો ચાર્ટ લઈ શકો છો, બરાબર છે? તો ચાલો મળીશું નવા વિડીયો સાથે. અને જો તમારે ઈચ્છા હોય કે જે આગળના તમારા જે ચાર્ટ છે એ મારી સાથે શેર કરો તો કોમેન્ટમાં શેર લખી દેજો, બરાબર છે? તો મળીશું નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.